ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે મગ ફણગાવવાની રીત હું તમને બતાવવાનો છું મિત્રો. તો ચાલો, સરસ મજાની રેસીપી આપણે મગની પછી બનાવશું. આજે આપણે સરસ મજાના મગ ફણગાવવાના છે મિત્રો. તો ચાલો, હું તમને તેનો વિડીયો સરસ રીતે બતાવીશ. જો તમે ક્યારેક મગ બજારમાંથી લાવતા હોય તો ઘરે જ આ મગ ફણગાવવાની રાખજો મિત્રો, કારણ કે ઘરે સરસ મજાના મગ ફણગી જતા હોય છે, એટલે કે ઉગી જતા હોય છે. તે ખાવાથી ખૂબ જ પૌષ્ટિક હોય છે, જે શરીર માટે ખૂબ જ આપણને વિટામિનો મળતા હોય છે. તે વારંવાર ખાવા જોઈએ મિત્રો. તો ચાલો, સરસ રીતે આપણે 8થી 10 કલાક સુધી મગને પલાળીને કઈ રીતે મૂકવાના છે એ હું તમને બતાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, 3 કે 4 પાણીથી આપણે સરસ રીતે મગને સાફ કરીને પાણીની અંદર આ રીતે ડુબાડી દેવાના છે. ત્યાર પછી 8થી 10 કલાક પછી પાણીને કાઢી લઈશું અને ત્યાર પછી પણ ઢાંકીને રાખશું, જેથી હું તમને પછી બતાવીશ કઈ રીતે આપણા મગ સરસ મજાના ફણગી જાય છે મિત્રો. તો તમે પૂરેપૂરો વિડીયો જોવાનું ચાલુ રાખજો. ચાલો મિત્રો, સરસ મજાના આપણે જે મગ ફણગાવવાના છે તેના 10 કલાક હવે આપણે પાણીની અંદર પલાળી લીધેલા છે. તો ચાલો, હવે સરસ રીતે તેને પાણી નિતારીને કોરા પાડી દઈએ અને ત્યાર પછી આપણે ઢાંકીને રાખવાના છે. જે કોઈ પણ જાતના કપડાની અંદર વીંટાળવાની કે બીજી કોઈ ઝંઝટ વગર સરસ મજાના આપણા મગ ફણગી જશે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે તેનું શાક બનાવીને જો ખાઈએ તો શરીર માટે ખૂબ જ પૌષ્ટિક હોય છે મિત્રો. આ રીતે આપણે પાણીને મગમાંથી કાઢી લેવાનું છે મિત્રો. ચાલો, તો તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આપણે પાણી બધું જ અંદરથી કાઢી લીધેલું છે. ત્યાર પછી હવે તેને ડીશ ઢાંકીને કોઈ પણ ગરમીવાળી જગ્યાએ મૂકી દઈશું મિત્રો, જેથી સવાર પડે તે સરસ મજાના આપણા મગ ફણગાઈ જશે મિત્રો. અને ત્યાર પછી આપણે સરસ મજાનું શાક બનાવશું. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને તમે પણ આવી રીતે બજાર કરતાં ઘરે જ મગ ફણગાવવાનું રાખજો મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણે સરળ રીતે મગને ફણગાવી લીધેલા છે. તો તમે પણ આવા સરસ મજાના મગ ફણગાવજો કે જેની અંદર આપણે કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત તપેલીની અંદર જ આ વસ્તુ બનાવી છે મિત્રો. કોઈ જાતના કાપડમાં બાંધ્યા નથી. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને આવી રીતે મગને ફણગાવજો. એકદમ સરળ રીત છે મિત્રો. ખાવામાં પણ ખૂબ જ એવા પૌષ્ટિક હોય છે. જો તમે વારંવાર આવા મગ ફણગાવેલા ખાશો તો શરીર માટે ખૂબ જ પૌષ્ટિક આહાર મળતો હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કેવા સરસ મજાના આપણા મગ ફણગીને તૈયાર થઈ ગયા છે. તેનો ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો ચાલો મિત્રો, એક દિવસ આપણે આનું સરસ મજાનું શાક બનાવીને પણ રેસીપી બનાવશું. તમે પૂરેપૂરી બધી જ રેસીપી જોતા રહેજો. આજે તો આપણે ફક્ત સરસ રીતે મગને ફણગાવવાની રીતનો જ વિડીયો બનાવેલો છે મિત્રો. તમે પૂરેપૂરો જોઈને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમે પણ આવી રીતે ચણા, મગ જેવા કઠોળને ફણગાવીને ચોક્કસથી ખાવાનું રાખજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે ત્યાર પછી આનું શાક બનાવશું, તેની પણ રેસીપી મૂકવાના છીએ. તમે જોતા રહેજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.